તો kheda માં DAP ખાતરમાં ભેળસેળ કરવામાં આવી હોવાનો દાવો ખેડૂતો દ્વારા કરવામાં આવતા ભારે હોબાળો મચી ગયો છે. ત્યારે kheda ના માતર તાલુકામાં આવેલ એપીએમસી માર્કેટમાં જીટીએલ કેન્દ્ર ખાતે DAP ખાતરના જથ્થામાંથી પથ્થર જેવો પદાર્થ નીકળ્યો હોવાનો પણ જોવા મળતા ખેડૂતોમાં હવે રોષની લાગણી જોવા મળી રહી છે. તો જીએસએફસી દ્વારા બનાવવામાં આવેલા પ્રધાનમંત્રી ભારતીય જન ઉર્વરક પરિયોજના ભારત DAP નામના ખાતરમાંથી આ પથ્થર જેવા પદાર્થ નીકળ્યા હતા. ત્યારે DAP ખાતરમાં ભેળસેળ મુદ્દે ખેતીવાડી વિભાગના અધિકારીઓએ તપાસ હાથ ધરી હતી. તો ડેપોમાં હાજર સ્ટોકના સેમ્પલ લેતા તેમાં પણ કચરો અને પથ્થર જેવા પદાર્થો મળી આવ્યા હતા. ત્યારે હાલ અધિકારીઓએ સેમ્પલ લઈ લેબોરેટરીમાં તપાસ માટે મોકલી આપ્યા છે. જો ખાતરમાં કોઈ પદાર્થ મળી આવશે તો ડેપો સામે કાયદેસર કાર્યવાહી હાથ ધરશે કે કેમ તે પણ એક મોટો સવાલ છે.
પર એક અજાણ્યા યુવકનો ફોન આવ્યો. એમના કહેવાથી જીએટીએલ ડેપોમાં એમને જે DAP લીધું છે એમાં ગટ્ટા જોવા મળેલ છે અને એ ડુપ્લિકેટ ખાતર હોવાનો એમને શંકા છે. ત્યારબાદ અમે સ્થળની મુલાકાત લીધી અને એમના કહેવા પ્રમાણે એમને જે DAP કીધું એ પ્રમાણે ડુપ્લિકેટ છે કે નહીં એ અર્થે અમે નમૂનો લીધેલ છે ને અમારી લેબમાં ટેસ્ટિંગ માટે મોકલી આપેલ છે.
જે ખેડૂતને શંકા છે કે જે ગાંગરા છે, મારા અભિપ્રાય પ્રમાણે જે બીજા પણ ખેડૂતોએ ખરીદી કરેલ છે, અત્યાર સુધી એક પણ એવો કેસ આવેલો નથી મારી જોડે. આ પહેલો કેસ આવેલો છે કે જે ગાંગરા છે, બરાબર. ખેડૂતને એવું કહેવું છે ગાંગરા છે. આપણે ક્વોલિટી કંટ્રોલવાળાને અહીંયા બોલાયેલા, સેમ્પલમાં એમની હાજરીમાં લીધેલા છે. હવે જે ગાંગરા છે કે ફોસ્ફરસ છે એ સેમ્પલ આવ્યા પછી આપણને ખબર પડે.